પ્રશ્ન નંબર એક, ભારતીય ઇતિહાસના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? Option A Megasthenes, option B Herodotus, option C Edalji Dosa કે ઓપ્શન ડી હર્ષવર્ધન. તો સાચો જવાબ ઓપ્શન એ મેગેસ્થનીઝ. પ્રશ્ન નંબર બે, ઇતિહાસના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? Option A Edalji Dosa, option B Harshvardhan, option C Megasthenes કે ઓપ્શન ડી હેરોડોટસ. તો સાચો જવાબ ઓપ્શન ડી હેરોડોટસ. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતનો ઇતિહાસ સૌપ્રથમ કોણે લખ્યો હતો? Option A Herodotus, option B Harshvardhan, option C Megasthenes કે ઓપ્શન ડી એદલજી ડોસા. તો સાચો જવાબ ઓપ્શન ડી એદલજી ડોસા. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતનો ઇતિહાસ મુખ્ય કેટલા ભાગોમાં વહેંચાયેલો છે? ઓપ્શન એ બે, ઓપ્શન બી ત્રણ, ઓપ્શન સી ચાર કે ઓપ્શન ડી પાંચ. તો સાચો જવાબ ઓપ્શન બી ત્રણ. પ્રશ્ન નંબર પાંચ, હિસ્ટોરિકા કોનું પુસ્તક છે? Option A અલબરુની, option B Herodotus, option C Megasthenes કે ઓપ્શન ડી હર્ષવર્ધન. તો સાચો જવાબ ઓપ્શન બી હેરોડોટસ. પ્રશ્ન નંબર છ, ઇન્ડિકા ગ્રંથની રચના કોણે કરી હતી? Option A Megasthenes, option B Herodotus, option C Harshvardhan કે ઓપ્શન ડી ટોલેમી. તો સાચો જવાબ ઓપ્શન એ મેગેસ્થનીઝ. પ્રશ્ન નંબર સાત, મેગેસ્થનીઝ ભારતમાં કોના સમયમાં આવ્યો હતો? Option A Bindusara, option B Harshvardhan, option C Dhanananda કે ઓપ્શન ડી ચંદ્રગુપ્ત મૌર્ય. તો સાચો જવાબ ઓપ્શન ડી ચંદ્રગુપ્ત મૌર્ય. પ્રશ્ન નંબર આઠ, અલબરુની કયા દેશનો હતો? ઓપ્શન એ ગ્રીક દેશનો, ઓપ્શન બી ચીન, ઓપ્શન સી મોરોક્કો કે ઓપ્શન ડી આરબ. તો સાચો જવાબ ઓપ્શન ડી આરબ. પ્રશ્ન નંબર નવ, ડેમોક્સ કોના સમયમાં ભારતમાં આવ્યો હતો? Option A Chandragupta Maurya, option B Bindusara, option C Harshvardhan કે ઓપ્શન ડી ભીમદેવ પ્રથમ. તો સાચો જવાબ ઓપ્શન બી બિંદુસાર. પ્રશ્ન નંબર દસ, હ્યુ એન તસાંગ કયા દેશનો હતો? Option A Greek, option B ચીન, ઓપ્શન સી ઇટાલી કે ઓપ્શન ડી જાપાન. તો સાચો જવાબ ઓપ્શન બી ચીન.